Gujarati ફિલ્મોમાં તમે વિક્રમ ઠાકોરની સાથે મમતા સોનીને સંખ્યાબંધ વાર જોયા હશે, પણ તમને એ ખ્યાલ નહીં હોય કે મમતા સોની ગુજરાતી નથી. ગુજરાતી ફિલ્મોના અભિનેત્રી મમતા સોની મૂળ રાજસ્થાનના છે અને રાજસ્થાનનું અજમેર તેમનું વતન છે. મમતા સોનીએ ગુજરાતી ફિલ્મોમાં તરસી મમતા નામની ફિલ્મથી ડેબ્યુ કર્યો હતો. મમતા સોની અત્યાર સુધી 27 જેટલી ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. ફક્ત ગુજરાતી જ નહીં, મમતા સોની રાજસ્થાની અને હિન્દી ફિલ્મોમાં પણ કામ કરી ચૂક્યા છે. મમતા સોની પાંચ રાજસ્થાની અને એક હિન્દી ફિલ્મમાં એક્ટિંગ કરી છે. મમતા સોનીને જીફા તરફથી એક્ટ્રેસ કેટેગરીમાં સ્પેશિયલ એવોર્ડ પણ મળી ચૂક્યો છે. આ ઉપરાંત પોપ્યુલર એક્ટ્રેસ, મિસ ફોટોજેનિક જેવા એવોર્ડથી પણ તેમનું સન્માન થયું છે. મમતા સોની રાધાના પાત્રમાં સૌથી ફેમસ છે. ચર્ચા એવી પણ છે કે તેમના ફેન્સ તેમને મમતા કરતા વધુ રાધાના નામથી ઓળખે છે. તરસી મમતા ફિલ્મથી ડેબ્યુ કરનાર મમતા સોનીની પહેલી હિટ ફિલ્મ એકવાર પિયુને મળવા આવજે હતી, જેમાં તેમની સામે વિક્રમ ઠાકોર હતા. ગુજરાતી ફિલ્મો ઉપરાંત મમતા સોની મોડેલિંગ પણ કરે છે અને તેઓ ગુજરાતી આલ્બમોમાં પણ કામ કરી ચૂક્યા છે.